નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમેરિકાના ટ્રમ્પ સરકારે સૈન્યને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ટ્રમ્પ સરકારના આ નિર્ણયથી હવે અમેરિકાના શીખો, ઓર્થોડોક્સ અને ત્યારે યુદી અને મુસ્લિમો ટેન્શનમાં વધી ગયું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમેરિકાના સંરક્ષણ મંત્રી પીટ હેગસેથે ત્યારે એક નવો આદેશ જારી કર્યો છે. 30મી ત્યારે સપ્ટેમ્બર જાહેર કરાયેલી આ સખત ગ્રુમિંગ અને નીતિ અંતર્ગત અમેરિકા સૈન્યમાં હવે સૈનિકો દાઢી રાખી શકશે નહીં. વધુ વાત કરીએ તો એટલે કે મોટાભાગના સૈનિકો માટે દાઢી પર પ્રતિબંધ મુકાયો છે. ફક્ત કેટલીક અત્યારે સ્પેશિયલ ફોર્સ યુનિટ મર્યાદિત છૂટી અપાઈ છે. હેગસેથે કહ્યું છે કે આ નિર્ણય શક્તિ અને યુદ્ધ ક્ષમતાને કાયમ રાખવા માટે જરૂરી છે. વધુ જણાવી દઈએ કે ત્યારે તેમણે ચેતવણી પણ આપી છે કે સૈન્યમાં અનુચિત વ્યક્તિગત અભિવ્યક્તિ અને પાલતુ શેવિંગ પ્રોફાઇલને ત્યારે ખતમ કરવામાં આવશે. તમામ સૈન્ય શાખાઓ માટે આ નીતિ 60 દિવસની અંદર લાગુ કરાશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.